દેવા તેરી એક્શન, ચલ.
इसको नहीं खाना।
એ તો રહેવા દ્યો.
Good morning, Radhe Radhe, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આપણે બહુ દૂર. તો ક્યાં જવાનું છે એ તમે જોતા રહેજો આગળ વ્લોગમાં, તો ખબર પડશે ક્યાં જવી છે. ચાલો આગળ વ્લોગમાં જુઓ આગળ ક્યાં જાય છે અને આ બહુ મજા આવવાની છે વ્લોગમાં, જોતા રહેજો. અરે એમ થાય કઈ તો આપણે આવી ગયા છીએ ગાર્ડનમાં અને આપણી હારે કોણ છે જુઓ, આપણા ખાસ પ્રિય મિત્ર કલ્પેશ આપા વાજડી, આપણે દ્વારકા આપણી હારે હતા. અને હજી આ ભાઈના બહુ પરમ મિત્ર તો હજી એક આપણી હારે છે.
વાહ ક્યા સીન હૈ, વાહ ક્યા સીન.
પરમ મિત્ર ક્યાં તમારા?
પરમ મિત્ર હડમતિયા મારા.
ક્યારે આવવાના?
એ બસ હવે બે દીમાં પ્લેનમાં જ નીકળી ગયા, આવી જાય.
આ તમે હાલ્યા જાઓ તો એમ લાગે જાણે આ લગ્નનું શૂટિંગ ચાલુ હોય.
એ તો રહેવા દ્યો.
જો ગાર્ડન છે જોરદાર. કલ્પેશ આપવાનું શૂટિંગ ચાલુ છે.
લૂડો રમતા લાગો.
ઓલા ગેટ છે, આ ગેટ છે. તો વિચારો આપણે ક્યાં જઈએ છીએ જોજો. અને હું અંદર સ્ટેશનમાં જઈને તમને દેખાડું છું કે અંદર હમણાં ટ્રેન આવી જશે અને આપણે નીકળવાનું છે. તો જોજો ક્યાં જાય છે, આગળ જોતા રહ્યો બ્લોગમાં. સ્ટેશને પહોંચી ગયા છીએ ને હવે હમણાં ટ્રેન આવે છે થોડીક જ વારમાં, એટલે નીકળવાનું છે. આગળ જોજો. અને આપણને મૂકવા આવ્યા છે મયુરભાઈ ને યુવરાજભાઈ, બે મૂકવા આવ્યા છે. અને હમણાં ગાડી આવી જાય એટલે બેસી જવાનું છે આપણે. બે ભાઈબંધ ગાડીમાં આવે છે. આગળ જો હમણાં બેસી જાય એટલે ગાડી બતાવી દઉં તમને. યુવરાજભાઈ, યુવરાજભાઈ, બસ ટ્રેન આવી ગઈ. હવે ટ્રેન આવી ગઈ, આપણે બેસી જાવી. તો હવાર પડી ગઈ છે, મારવાડ પહોંચી ગયા ઈ ને.
मारवाड़ है?
तो क्या है ये, मारवाड़ नहीं है?
मेरे को जाने, मैं सो के उठा हूँ अभी।
आपको नहीं मालूम है क्या?
हाँ, मारवाड़ी तो है।
मारवाड़ नहीं है?
हाँ,
मारवाड़ी है। तो मारवाड़ पहुंच गए सुबह सुबह, चाय पानी नाश्ता कर लिया है और अभी निकल रहे आगे। चलो देखते हैं, एसी वाले क्लास दिखा देते हैं आपको। चलो। देख लो।
भाई कभी पैसा लेता
મને ડિટેલ્સ નો ફોટો મોકલજો ને.
ज्यादा मस्ती अच्छी नहीं रहती।
एक बार एक बार क्या नाम है तेरा?
और भैया फोन पे डिस्टर्ब हो रहा है। I am Ajit Thakur.
हाँ?
I am Ajit Thakur. Okay.
एक बार कर दे वो तेरी एक्शन। चल।
इसको नहीं खाया।
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
बस बहुत हो गई।
थोड़ा जोर से।
इसमें
खाया।
ये गरम पानी।
मेरे बाबू का है।
बाबू डांटेंगे नहीं?
ये क्या?
तीन तीन बाबू है।
सच में ये पानी।
कितना बाबू रखता है?
बाबू भाई पानी।
बाबू भाई।
सच्ची में पानी।
तो पानी रहता है, ये रेलवे है।
ગરમ પાણી પીધું એવું લાગે।
गरम पानी।
इसका
चॉकलेट तो खिला, अकेले अकेले खा गया साला।
उसकी बाबू का है, बाबू डांटेंगे।
हमको तो चॉकलेट खाना है, बाबू को थोड़ा खाना है।
पियो पियो चा पियो। पियो ना मजा આવે।
वो भी दे देगा, उसमें क्या है?
અરે હું હાથ નો લાગે, ગરમ નો બેહે।
ગરું નો બે।
No, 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 no.
करो करो।
चल एक बार।
पानी का क्या पैसा होता है?
तुम ये पी जाओ तो पैसा
भैया दे दो ना भैया।
क्या चाहिए?
पैसा।
पैसा।
भैया भैया दे दो ना भैया।
इधर आ जा बीच में।
પૈસા
इधर बैठ जा।
अल्लाह करना भैया, देखो मेरा पैसा।
5 मिनट, 5 मिનટ आ जा इधर।
तो 5 मिनट
તમે दाल में कुछ काला रख रहे हैं, जल्दी
5 મિનિટ
मेरे को अच्छा लगेगा मैं।
से दे दे।
भैया नहीं है।
नहीं है।
भैया नहीं है।
ऐसा कहाँ है?
भैया नहीं है। भैया नहीं है।
તો જયપુર પહોંચી ગયા છીએ. હવે થોડીક વારમાં આગળ પહોંચી જાવું અમે. જો આ બે ભાઈઓ મારી હારે છે. ભાઈ ભૂખ લાગી કે નહીં? શું કરવાનું હે? હે? હા ભાઈ જમવાનું ગોતે હે. દોડો દોડો, જમવાનું મળી જાય. જાઓ. ટ્રેન છે અમારી ઊભી છે, થોડીક વારમાં નીકળી જાય એટલે અમે કંઈક જમવાનું ગોતી લઈ અને જમી લઈ. ભૂખ બહુ લાગી છે, સવારનું કંઈ ખાધું નથી. ચલો ફૂડ ટ્રેકમાં આવી ગયા છીએ ને અહીંયા હવે જમવાનું લઈ લઈએ આપણે.
આ શું હે? આ ચોલે ભટોરા લઈ લો ને, એકે દડીને પૂરું થઈ જાય. હા, વરસાદ ચાલુ છે ને પીઝા આવી ગયા છે. જસરાજભાઈ થઈ રહે ને?
પેલા ભાઈના ખાવાના છે.
કેટલા?
હાલો ભાઈ,
એક, બે, ચાર, ચાર પીઝા આવી ગયા છે.
ખાલી રહી જાય.
નો ડ્રાઇવિંગ ઓન ટ્રેન.
ઉપર
ચાલો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી સવારના રાહ જોતા હતા જમવાની. કાલ રાતના બેઠા હતા એમના નાસ્તા ઉપર, એટલે જમવાનું તો મેળ્યું નહોતું, એટલે પીઝા મંગાવી લીધા છે. એક, બે, ત્રણ ને ચાર, ચારે થઈ રહ્યા ને ભાઈ?
થઈ જાય, વાંધો નહીં હવે.
હે, આ જોતા એને બાટલો એક નાનો મંગાવ્યો, વાંધો થઈ જાય. દીપેનભાઈ જાગીને આવી ગયા. બાપુ ભૂખ લાગી?
કઈ નાખી.
હા, હવે આમાં શું કહેવાય કે ઘડીક મોબાઈલ બોબાઈલ મૂકી દેવી સાઈડમાં અને મળવી પાછા. પેલા પેટ પૂજા કરી લેવી, ભૂખ લાગી બહુ.
સંતોની મહેફિલ છે બારે.
કોણ હે?
બાપુ આવ્યા જુનાગઢ.
આવાજ બોલાવી દઈએ આ બાજુ.
ફાઇનલી આવી ગયું હે, પણ ક્યાં આવી ગયું છે ને શું આવી ગયું છે, ક્યાં ગયા છે એ તો આગળ તમારે વ્લોગમાં જોવું પડશે, કારણ કે આમાં કહીશ તો તમને ખબર પડી જશે અને આગળ વ્લોગ જોવાની મજા નહીં આવે. એટલે હમણાં ફાઇનલી હિમ પોગી ગયા. વરસાદ ભૂકા કાઢે છે, એક ધારો ચાલુ છે, જો એક ધારો વરસાદ ચાલુ છે. પોગી ગયા. 24 કલાકની બાય ટ્રેન મુસાફરી કરીને બહુ થાકી તો ગયા છીએ, પણ હવે હમણાં હોટલ રાખીને આરામ કરશું.
હવે ઝૂમ નહીં થાય, આઈફોન નથી થાય.
ઉગાડીને બહુ વધારે
જો તમારી શૂઝની દુકાન ફિક્સ my click.
બટાકા બોલે હો.
લઈને ન હોય જાય તો લઈને ન હોય જાય મોબાઈલ.
આ વોટરપ્રૂફ આવે ને આપણે?
ના રે કાકા, કાંઈ વોટરપ્રૂફ છે નહીં.
આઈફોન વોટરપ્રૂફ આવે? આઈફોન આવે.
HR DL UP.
ઓ વાહ વાલા.
તો જવાનું છે મેટ્રો સ્ટેશને. તો આગળ જો મળીએ મેટ્રો સ્ટેશનમાં. આવી ગયા છીએ મેટ્રો સ્ટેશનમાં. ચાલો મળીએ આગળ.
ફાઇનલી
થઈ ગયું સ્કેન પાંચે પાંચનું. હાલો મેટ્રો સ્ટેશનમાં પહોંચી ગયા છીએ શાસ્ત્રીનગર. ને હવે મેટ્રોમાં બેસીને હોટલે જ આવી છીએ. તો આગળ જોતા રહેજો, હમણાં મેટ્રોમાં અંદર બેસીને બતાવું તમને. ચાલો તો મળીએ હવે અંદર મેટ્રોમાં. તો આપણી મેટ્રો આવે છે, જો આવી ગઈ. હાલો હવે બેસી જવાનું છે આપણે મેટ્રોમાં. કાકા ઊભી રહેતો સારું હવે.
અંદર મારી મૂકવાની ખાવા દેવાના.
આમાં તો કાકા ટાઢું ટાઢું જ છે.
બાપુ, એ બધું ટાઢું હોય તે ટાઢું બધું. વરસાદ કે મારું કામ. આમ જો, ક્યા બાત હે મેરે ભાઈ. ઓહો, બારિશના ચક્કા જામ છે ભાઈ. વરસાદ ધમ ધોકાર છે અહીંયા તો. રોડ ઉપર પાણી પાણી કરી નાખ્યું છે બધું. અને આમ જોવો તમે નજારો જોવો ખાલી.
આમાંથી 50% ધક્કા મારે.
એ ક્યાં હો ગયા?
જિંદગી ખતમ હે ભાઈ ઇધર.
હે?
ધીરે મશીન. અહીંયા 50% ધક્કા મારે ફોર વ્હીલર વાળા.
એ
આમ જોજે, 50% હાલીને જ આવતા જોજે. જો આવે, આમ જો.
આજો આજો.
આમ જો, આમ જો બા. જોજો, નાક બાક હોય નહીં આમાં ક્યાંક. હાક હાક હવે.
પાણી પાણી છે ભાઈ નકરો. હાલો ભાઈ,
હાલ ભાઈ, થોડું પાછળ લઈને હાલે.
આ રોંગમાં હાલો હાલો, હવે રોંગમાં જવા દ્યો ભાઈ. આ શું છે આ બધું ભાઈ? સમજો, ઓહો,
આમાં હાલીને નીકળે.
આ ગાડીઓ ધુવાડા કાઢી જાય છે તો.
હાલો હાલો, દોરાવો દોરાવો. આ જોઈ લે, આ ઈ બરાબર છે.
અરે અરે, આની જિંદગી કાકા ધક્કા મારવામાં જ વહી જવાની. જો
તું એકાદી સ્ટેપ લઈ લેજે મોટા. એકાદી સ્ટેપ લઈ.
તમે જોઈ શકો છો, તમે બધા જોઈ શકો છો અહીંની દશા કેવી છે, અહીંનું ટ્રાફિક કેવું છે, અહીંનો ચોમાસાના દ્રશ્યો જુઓ તમે. ચોમાસામાં આ હાલત જુઓ તમે, હાલત કેવી થાય, ગાડી અડધી ડૂબી જાય છે.
હાલો ભાઈ, તારી હાથી રાખ.
જો જો ફોર વ્હીલર બંધ થઈ જાય છે, પાણી જો રસ્તામાં ખાલી. એટલે આપણે બહુ સારું છે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આપણે સવી બહુ દ્વારકાધીશની દયા છે. જુઓ તમે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।